ગુડ મોર્નિંગ મિત્રો, મને આશા છે તમે બધા જ મજામાં હશો. મિત્રો, અત્યારે તમને ખબર જ છે કે યુકેમાં એટલે કે લંડનમાં છે ને બહુ પરિસ્થિતિ સારી નથી. તમે અવારનવાર ન્યૂઝ ચેનલમાં અહીંયા ધમાલ ચાલી રહી છે એવા વિડીયો જોયા જશે ને એના કારણે તમે બી જો તમારા સંતાનો કે તમારા ફ્રેન્ડ્સ ફેમિલી યુકેમાં રહેતા હશે ને તો તમે બી ઇન્ડિયામાં એમનું ટેન્શન લેતા જશો. તો મિત્રો, આજે હું તમને છે ને હાલમાં યુકેની પરિસ્થિતિ કેવી છે ને એ તમને આજના વિડીયોમાં જણાવવાનું છું. અને સાથે સાથે જે લંડન ખરું, જે મેન સેન્ટર જેમાં અમે રહીએ છીએ, જેમાં વેમ્બલી એરિયા આવી ગયો, હેરો એરિયા આવી ગયો, પછી ગ્રીનફોર્ડ એરિયા આવી ગયો, હેચેન એરિયા આવી ગયો, એજવેર એરિયા આવી ગયો, ત્યાં પરિસ્થિતિ કેવી છે ને એ પણ હું આજના વિડીયોમાં તમને અપડેટ આપવાનું અને સાથે સાથે વિડીયોના અંતમાં હું તમને છે ને એક સારી એવી ગુડ ન્યૂઝ પણ આપવાનો છું. તો મિત્રો, મારા આજના વિડીયોમાં બનેલા રહેજો અને હંમેશાની જેમ તમને બધાને એમ જ કહીશ કે મારો આજનો વિડીયો અંત સુધી જોજો, જેથી કોઈ પણ અગત્યની ઇન્ફોર્મેશન છે ને તમારાથી છૂટી ના જાય. તો પછી ચાલો ત્યારે આજનો વિડીયો ચાલુ કરીએ અને કંઈક નવું જાણવાનો, શીખવાનો પ્રયત્ન કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, હું અત્યારે છે ને લંડનના રસ્તા ઉપર વોક કરી રહ્યો છું અને આ વોક કરીને વિડીયો બનાવવાનું કારણ એ જ છે કે હું તમને બતાવવા માગું છું કે અહીંયા માહોલ કેટલો સેફ અને સુરક્ષિત છે. કારણ કે હા, લાસ્ટ વીક જે પ્રોબ્લેમ્સ થયા એ બધી જ વસ્તુ સાચી હતી, પણ એમાં બી ઘણા વિડીયો એવા હતા કે જે તમને છે ને મિસલીડ કરે એવા હતા. એટલે કે એ જે ઇન્સિડન્ટો ખરા ને બહુ પહેલાં બની ગયેલા અને એ વિડીયો તમને છે ને તમારી સ્ક્રીન પર જ્યારે અત્યારે પોપઅપ થાય ને ત્યારે તમને એવું થાય છે કે ભાઈ, આ શું ચાલી રહ્યું? એટલે બધામાં છે ને અમુક મિસઅન્ડરસ્ટેન્ડિંગ બી એટલી જ ક્રિએટ થઈ છે. હા, અમુક લંડનની બહાર અમુક દૂર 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 વિસ્તારોમાં ઘણી બધી અમુક ખરાબ તત્વો દ્વારા અમુક જગ્યાએ દુકાનોને તોડવામાં આવી છે, ઘરોને તોડવામાં આવ્યા છે, પછી કારના કાચ બધા તોડવામાં આવ્યા છે. ઘણી બધી જગ્યાએ થયું છે, પણ એ ઇન્સિડન્ટ્સો છે ને થયા છે, પણ એ બધા થયા છે લાસ્ટ વીક. હવે જ્યાં બુધવારથી જે માહોલ પરિસ્થિતિ જે બદલાઈ છે ને, હું આગળ વિડીયોમાં છે ને એની વાત કરવાનો છું. તો મિત્રો, અમે જ્યાં રહીએ છીએ હેરોમાં, ત્યાં કેવું હતું, હેરોમાં જે પ્રોટેસ્ટરો ખરા ને, જે એટલે પ્રોટેસ્ટરો એટલે કે જે ઇમિગ્રન્ટ અગેન્સ્ટ જે પ્રોટેસ્ટરો છે ને, હેરોમાં બુધવારે નીકળવાના હતા, લાઈક બેઝિકલી પ્રદર્શન કરવા કહો કે તમે પ્રોટેસ્ટની જે બી નથી આપણી ત્યાં પબ્લિક બધી બહાર નીકળે ને વિરોધ કરે, તો એમાં છે ને બધી તોડફાડ ને એ બધું થવાનું જ હતું. પણ તે દિવસે છે ને પોલીસનો બંદોબસ્ત એટલો કડક હતો ને, અને પ્લસ હેરો એરિયામાં છે ને મોસ્ટલી તમને ઇમિગ્રન્ટો વધારે જોવા મળે છે. તો તે દિવસે છે ને બધું લગભગ કેટલી દુકાનો છે ને વહેલી બંધ થઈ ગઈ હતી અને રોડ તો તમને એટલા બધા સુમસાન થઈ ગયેલા તે દિવસે. પણ તમે માનો નહીં, તે દિવસે કોઈ જ પ્રોબ્લેમ નથી થયો હેરોમાં. અને જેવું બધાએ વિચાર્યું હતું કે અહીંયા બહુ ધમાલ થશે, તોડફોડ થશે, આગ લગાડશે, દુકાનો તોડશે, એવો કોઈ જ ઇન્સિડન્ટ હેરોમાં બન્યો નથી. તો મિત્રો, એ બુધવાર પછી અહીંયા લોકો છે ને પોતાની જાતને થોડા સેફ મહેસૂસ કરવા માંડ્યા છે, કારણ કે જો બુધવારે કશું થયું હોત ને તો બધામાં છે ને આપણી ખાસ કરીને એશિયન કમ્યુનિટીમાં ખાસ કરીને છે ને ડરનો માહોલ ઊભો થઈ જાત અને બધા લોકો ઘરની બહાર નીકળતા પહેલાં છે ને 100 વાર વિચાર કરે. તો અત્યારે છે ને પરિસ્થિતિ છે ને ધીરે ધીરે નોર્મલ થવા માંડી છે. બધા પોતપોતાના કામ ધંધે સવારે જાય, સાંજે આવે. હા, અત્યારે થોડી તમારે સાવચેતી શું રાખવાની જરૂર છે કે ભાઈ કામ વગરનું બહાર નહીં નીકળવાનું ને ખાસ કરીને રાત્રે પી પીને બહાર નહીં ફરવાનું. આ બે વસ્તુઓ થોડું છે ને ધ્યાન રાખશો ને તો તમે પ્રોબ્લેમ્સથી દૂર રહેશો. પછી મિત્રો, જેટલા લોકો છે ને મારો વિડીયો ઇન્ડિયાથી જોવે છે ને એમાંથી ઘણા લોકોને છે ને આ યુકેમાં ધમાલો કેમ થઈને એનું મેન કારણ નહીં ખબર હોય, તો હું તમને છે ને એક નાનું તમને બ્રીફ આપી દઉં. તો અહીંયા છે ને ઇંગ્લેન્ડમાં એક સાઉથપોર્ટ કરીને વિસ્તાર છે, ત્યાં છે ને છોકરાઓના ડાન્સ ક્લાસ પર છે ને એક 17 વર્ષનો યુવાન છે ને અટેક કરે છે, જેમાં 3 બાળકોનું ઓન the spot મૃત્યુ થાય છે ને 10 લોકો ઇન્જર્ડ થાય છે. તો આ બધી જ્યારે આ ઇન્સિડન્ટ થાય છે ને તો એ છે ને જે બી યુવાનો છે એ ઇમિગ્રન્ટ હોય છે, એટલે બીજી કન્ટ્રીમાંથી આવ્યો હોય છે. તો આ જે ઇન્સિડન્ટ થયો હોય છે ને સ્કૂલમાં જે બાળકોને પર અટેક અને બધા 10 લોકો જે ઇન્જર્ડ, એના કારણે છે ને યુકેમાં છે ને ધમાલનો માહોલ સર્જાયો હતો, કારણ કે ઓબ્વિયસલી ઇમિગ્રન્ટ હતો અને અહીંના લોકો એ છે ને બધો જ બ્લેમ લાઈક કે ઇમિગ્રન્ટો અહીંયા છે ને એમના લીધે આ બધી વસ્તુ થાય છે. એટલે જે એક વર્ગ હતો ને એને બધા ઇમિગ્રન્ટો સામે પ્રોટેસ્ટ કર્યો અને એમાં છે ને આ બધી ધમાલનો માહોલ છે ને ઊભો થયો હતો. તો મિત્રો, હાલમાં તમે જોઈ શકો છો હું બિંદાસ એની સ્ટ્રીટ પર ચાલી રહ્યો છું, કોઈ જાતના કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ જગ્યાએ તમને ટોળાવાળા કોઈ દેખાતા નથી. અને અહીંયા છે ને અત્યારે ખાલી થોડી સાવધાની એટલી જ રાખવાની કે જ્યાં તમને પેલા માસ્ક બાસ્ક પહેરેલા લોકો દેખાય ને એવી જગ્યાએ તમારે જવાનું અવોઇડ કરવાનું, કાં તો સામે જો દેખાતા હોય તો પછી તમારે રસ્તા બદલી લેવાના. પણ હા, અત્યારે બધો શાંતિનો માહોલ છે, અહીંયા કોઈ જ પ્રોબ્લેમ નથી, બધા પોતપોતાની રીતે કામ ધંધે જાય છે અને બધા સુરક્ષિત છે અને એવો કોઈ જ ઇન્સિડન્ટ નથી થતો એ જેનાથી તમને ડર લાગે. અને મિત્રો, હું તમને જે ગુડ ન્યૂઝ આપવાનો હતો ને હવે એ ગુડ ન્યૂઝની વાત કરું છું કે અહીંયા છે ને જે આ ઇમિગ્રન્ટોના ખિલાફ જે લોકો છે ને એવા લોકો છે ને અત્યારે 1% લોકો છે. તો 2 દિવસથી શું થાય છે, જે બીજા સારા લોકો છે, જે અહીંના રહેવાસી જે સારા લોકો છે, એમને એક પોતે જુલુસ કાઢ્યું હતું જે ઇમિગ્રન્ટોના સપોર્ટમાં કે અમને ઇમિગ્રન્ટોથી કોઈ જ પ્રોબ્લેમ નથી અને અમે લોકો એવું કે અમે રેસિસ્ટ બી નથી, અમે બધાને આગળ welcome કરીએ છીએ. તો મિત્રો, જે લોકો આ ઇમિગ્રન્ટોના ખિલાફ છે ને એવા લોકો અહીંયા બહુ જ ઓછા છે, જે એમને એવું લાગે છે કે ભાઈ અમારી આ બધાએ જોબ લઈ લીધી છે, આ ક્રાઇમ થાય છે એમના લીધે જ થાય છે. તો કાલે છે ને સ્પેશિયલી ઇમિગ્રન્ટોના સપોર્ટ માટે 99% લોકો જે અહીંના લોકો છે એ લોકો ઇમિગ્રન્ટ્સના સપોર્ટમાં એ લોકોએ રેલી કાઢી હતી ને એમને ચોખ્ખું જ કીધું છે કે અમને આ જે થઈ રહ્યું છે ખોટું થઈ રહ્યું છે, આ ધમાલો જે થઈ રહી છે ખોટી થઈ રહી છે અને અમને આ ઇમિગ્રન્ટોથી કોઈ જ પ્રોબ્લેમ નથી અને અહીંયા છે ને આ કન્ટ્રીમાં બધાનું welcome છે. તો હવે મિત્રો, લંડનમાં જે હાલાત છે ને ધીમે ધીમે સામાન્ય થવા માંડ્યા છે અને હા, થોડું તમારે થોડી કાળજી રાખવાની જરૂર છે, કારણ કે તમને એકલ દોકલ તો ખરાબ માણસો ગમે ત્યાં મળી શકે છે, એ કોઈ બી કન્ટ્રી હોય. તો અહીંયા પણ એ લોકો એવા લોકોથી તમારે બચવાની જરૂર છે, કારણ કે એ લોકોએ આ બધું કરી પીધા પછી એમને કશું ભાન રહે નહીં અને એમને જે પેલી નફરતની ગુટ્ટી પીલાવવામાં આવે ને એમાં જે ચાલ્યા કરતા હોય, તો એવા લોકોથી બચવાની જરૂર છે. અને જેટલા બી લોકો, જેટલા બી મા બાપ મારો વિડીયો ઇન્ડિયાથી જોવે છે એમને એક જ પ્રાર્થના કરું છું, શક્ય હોય તો દિવસમાં જો તમારા બાળકો તમારો સંપર્ક ના કરે તો એક બે વાર એમની સાથે વાત કરી લેજો અને એમની સાથે ન્યૂઝ જાણી લેજો કે એ લોકો સુરક્ષિત છે તે નહીં. અને જે લોકો અહીંયા રહે છે એમને પણ એક વિનંતી કે એટલીસ્ટ દિવસમાં એક બે વાર તમે તમારા મમ્મી પપ્પાને ફોન કરીને કહેજો કે તમે સુરક્ષિત છો, તમારે ત્યાં કોઈ ધમાલ બમાલનો માહોલ નથી. તો મિત્રો, હાલમાં યુકેમાં એટલે કે આ લેટેસ્ટ પરિસ્થિતિ શું છે? આજે લગભગ છે ને અત્યારે ફ્રાઈડે થયો છે અને લગભગ 6 વાગ્યા છે. અત્યારે બધી જ પરિસ્થિતિ નોર્મલ છે અને કોઈ જ પ્રોબ્લેમ નથી. તો તમે ઇન્ડિયામાં હોય, તમારા બાળકો અહીંયા હોય તો તમે બી ચિંતા ના કરતા, લંડનમાં કોઈ જ પ્રોબ્લેમ નથી. હા, થોડી સાવધાની વર્તવાની જરૂર છે. તો તમારા બાળકોને થોડું તમારા રીતે થોડું દબાઈને કહેજો કે ભાઈ, કામ વગર બહાર નીકળતો નહીં અને ખાસ કરીને ભીડભાડવાળા ઇલાકા અવોઇડ કરે અને રાતે બી બહાર એકલા મોડા સુધી ના ફરે. તો મિત્રો, આ લંડનમાં હાલની જે પરિસ્થિતિ છે ને એની જે અપડેટ હતી, મને એવું લાગ્યું કે ક્વિક વિડીયોમાં મારે તમને આપવી જોઈએ, તો એટલે જ મેં આ બહુ તાત્કાલિક વિડીયો બનાવ્યો છે. જો થોડા ફંબલ વાગ્યા હોય, શબ્દો તમને સમજાય ના હોય તો એની માટે સોરી. હવે મિત્રો, આપણે છે ને ફરી પાછા લંડનની જાણકારીવાળા વિડીયોમાં જલ્દીથી મળીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.